મિતુ, ગુડ મોર્નિંગ, જય માતાજી. અવાર અવારમાં મિતાનભાઈ હમણાં હમણાં હજી ઉઠ્યા છે, હજી ઉઠ્યા નથી. મિતાનભાઈ, અમે લોકો તૈયાર થઈ ગયા છે જવા માટે. વિરાર જવાનું છે અમારે. મિતાનભાઈ હજી સૂતા છે, એને ઉઠાડવાની કોશિશ ચાલુ છે, એના મમ્મા ઉઠાડે છે. અને મિતાનભાઈ, જલ્દી જલ્દી ઉઠો. એ birthday boy, happy birthday to you. શરમાય છે કે શું? હેપી બર્થડે ટુ you મિતાંશભાઈ, good morning, જય માતાજી. મિતુભાઈ, હેપી. જો અહીંયા મમ્મા છે. આવ્યો આવ્યો, એ જોઈ અહીંયા જો, જોયું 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 જોયું. એ good morning birthday boy, good morning. કેમ છો, મજામાં? ચાલો ચલો, મમ્મા આવ્યા, ચલો ચાલો ફટાફટ. મિતાજભાઈ, ચાલો ફટાફટ નાસ્તો કરી લો, એટલે ફટાફટ આપણે જવાનું છે. હાલો હાલો, જલ્દી તૈયાર થઈ જાઓ. હાલો ચાલો ફટાફટ. હો મિતાજભાઈ, ફટાફટ કરો. તૈયાર થઈ રહ્યા છે ફટાફટ ફટાફટ, બધા તૈયાર થાય છે. મિતાંશભાઈને શૂઝ પહેરાવે છે. હાલો મિતાંશભાઈ, શૂઝ પહેરી લે ફટાફટ. શૂઝ પહેરે છે અને મમ્મા શૂઝ પહેરાવે છે. તૈયાર થઈ ગયા છે અને અમે લોકો જઈએ છીએ વિરાર. ફટાફટ જઈએ એટલે એ ફટાફટ ત્યાં તો પણ 11 આવીને 10:30 તો આવીને વાગી ગયા છે. ત્યાં પૂગવાનું છે, વહેલા વહેલા પૂગવાનું છે. એટલે હાલો બધાય મિત્રો બધાય, અને તમે લોકો પણ હાલો. અહીંયા પણ અમે લોકો બધા જઈએ જ છીએ અત્યારે. દિવ્યાબેન છે અહીંયા. બાબા જવાનું છે, ચલો ફટાફટ.
પહેર લે, હા હવે.
તો આજે મિતાનભાઈનો બર્થડે છે, તો બર્થડે ઉજવવા માટે અમે લોકો જઈએ છીએ આશ્રમમાં. તો અનાથ આશ્રમ, વૃદ્ધાશ્રમ છે, ત્યાં જવાનું છે. તો ત્યાં જઈએ અને અમે લોકો બધાને જમાડીએ અને એ લોકોની સેવા કરીએ થોડીક, અને પછી આવીએ પાછા. અને સાંજના પછી કેક કાપવાની છે. તો લોકો બધા તૈયાર થઈ ગયા છે, અમે લોકો નીકળીએ છીએ ઘરેથી હમણાં. તો સવાર સવારમાં વહેલા વહેલા નીકળીએ છીએ. મિતાનભાઈને બધા તૈયાર થઈ ગયા છે. આ લોકો બધા શૂઝ પહેરે છે. અમારા મેડમ પણ તૈયાર થઈ ગયા છે. ચાલો ફટાફટ.
મમ્માએ જો.
ચાલો મળીએ આગળ જઈને પાછા. રેલવે સ્ટેશન આવી ગયા છે અમે લોકો બધાએ. અત્યારે મિતાનભાઈને અમે લોકો અહીંયા ચડીએ છીએ સીડી. તો દહીસર રેલવે સ્ટેશન આવી ગયા છે. ટ્રેન જાય છે, એક ગઈ, હવે આ બાજુ આવશે વિરારવાળી. હાય મિતાનભાઈ, ઓ વેરી નાઇસ. આ બાજુ આવી જાઓ, આ સાઈડ આવી જાઓ. બસ તો હવે આવે જ છે ટ્રેન અહીંયાથી. રેલવે સ્ટેશન આવી ગયા છે. અહીં બેનરમાં બહુ લાગી ગયું છે, વિરારની ટ્રેન આવે જ છે.
વિરારવાળી ટ્રેન પકડી લે એટલે સીધા નાલા સોપારા ઉતરી જાય, ત્યાંથી પછી દીપકાકાની ગાડીમાં જવાનું છે આપણે વિરાર. ઓ મિતાનભાઈ, ચશ્મા બસમાં બરોબર કરો, ચશ્મા બરોબર કરો. આ બાજુ, હા નહીં બરોબર છે.
Happy birthday.
Hi, happy birthday boy. Wow,
બુવાને કરો.
ભુવાને. હા જો, કેમ છો?
હાય, હેપી બર્થડે મીતુભાઈ.
હાય.
Thank you બોલો, thank you.
તો અમારા બર્થડે બોય આવી ગયા છે આજે. અમે લોકો જાય છે ફરવા. રેલવે સ્ટેશન આવી ગયા છે અમે લોકો અહીંયા દહીસર. ખાલી જ છે આજે. અત્યારે બપોરના વાગ્યા છે 11, નથી વાગ્યા આજે 11. 10:55ની બસ ગાડી છે, 10:55ની ટ્રેન છે, તો 10:55 આવવાની છે. અમારો બર્થડે બોય પણ હારે જ છે. હાલો તો પછી બધા મિત્રો, તમે પણ મજા આવશે ફરવાની. આવું છે તમારે? હાલો જાય, મિતાંશભાઈના બર્થડે માટે જાય છે. આપણે એક આશ્રમમાં જવાનું છે, તો ત્યાં જઈને તમને બતાવું પછી આશ્રમનું કેવી રીતે છે એ. Bye bye. AC train આવી છે, સામેના પ્લેટફોર્મ ઉપર આવી ગઈ છે એસી ટ્રેન. પછી આપણા પ્લેટફોર્મ ઉપર હજી આવી નથી. અમે લોકો વાટ જોઈને ઊભા છે. બસ હવે 2 મિનિટમાં આવે છે એમ બતાવે છે, પણ હવે આવે છે, વાટ જોઈને ઊભા છે અમે. અહીંયા એસી ટ્રેન આવી ગઈ છે, સામે નીકળી ગઈ છે. એસી ટ્રેન જાય છે અત્યારે અહીંયાથી ફાસ્ટ, એકદમ ફૂલે ફૂલ એસી ટ્રેન હોય આ, એકદમ 15 15 ડબ્બા એસીના જ હોય છે. પણ આમાં ટિકિટ એટલી જબરદસ્ત હોય ને એટલે કોઈ વધારે માણસો ન જાય, કેમ કે જ્યાં 10 રૂપિયા ટિકિટ હોય ને ત્યાં 100 રૂપિયા ટિકિટ હોય, આની 10 ગણી ટિકિટ હોય છે. એટલે એસી ટ્રેનમાં લગભગ માણસો પ્રવાસ ઓછા જ કરે છે. વંદે ભારત બુલેટ ટ્રેન આવે છે વંદે ભારત, તો અત્યારે અહીંયાથી જાય છે વંદે ભારત. આ ટ્રેન મુંબઈ સેન્ટ્રલની બતાવે છે. તો આ પણ ફૂલ એસી હોય છે. અને વંદે ભારત ટ્રેન હમણાં જ અહીંયાથી પસાર થઈ રહી છે, તમારા સામે જોઈ શકો છો તમે બધા મિત્રો. અને હજી આપણી ટ્રેન આવી નથી, ત્યાં સુધીમાં 2-3 ટ્રેન વહી ગઈ છે. ને અહીંયા તો 2-2 મિનિટમાં ટ્રેન આવે જ છે. તમારે ક્યાંય પણ સફર કરવી હોય એટલે 2 મિનિટમાં ટ્રેન આવી જાય. 2 મિનિટ ઊભા રહો તો આવી જાય. આપણા પ્લેટફોર્મ ઉપર હજી આવી નથી, કેમ કે બીજી ટ્રેન આવતી હોય ને તો એને સિગ્નલમાં સાઈડમાં ઊભી રાખી દે. ગઈ, સરસ. આ સાઈડમાં બાંદ્રાની ટ્રેન આવી ગઈ છે અને આપણી પણ ટ્રેન આવે જ છે, સામે આવી રહી છે. ચાલો, આ સાઈડમાં બાંદ્રાની ટ્રેન આવી છે હમણાં 2 મિનિટમાં. ફૂલ ગર્દી છે અત્યારે એમાં, જુઓ છે ને ફૂલ ગર્દી, ચડી પણ નથી હકાતું એટલી ગર્દી છે અત્યારે. ચર્ચગેટ જવા માટે આવે. આ આવી આપણે, આ વિરારવાળી આવી ગઈ છે અત્યારે આપણી. આ ટ્રેનમાં આપણે જવાનું છે. તો ખાલી જ છે હાવ, કે બપોરના ટાઈમે ઓફિસ ટાઈમ ન હોય એટલે ખાલી જ હોય. તો ફર્સ્ટ ક્લાસ હવે આપણે આમાં જવાનું છે. હાલો ભાઈ, ઊભી રાખો ડ્રાઈવર. હે ઊભી રહેવા દો પછી. તો હવે અહીંયા આપણે ટ્રેન ઊભી રહી તો ચડવાનો પ્રયાસ કરીએ. પ્રયાસ તો નહીં, હવે આમાં કંઈ હાવ ખાલી જ છે. હાલો તો હવે, હા
તમે આગળ જાય.
બસ આવી ગયો. હવે અમે ચડી જાય. હવે અહીંયા જો આવી ગઈ, અહીંયા જો હાવ ખાલી જ છે, ચડી જાઓ. એકદમ ખાલી, એકદમ ટ્રેન પહેલી વાર ખાલી મળી છે, એકદમ આખો ડબ્બો ખાલી, જબરદસ્ત. તો અહીંયા મસ્ત બેસવા મળી ગયું છે, બેસી જાઓ. મિતાંશભાઈ અહીંયા આવી જાઓ.
બેગમાં દુપટ્ટો કાઢી નાખી દે, પછી નાખીને ઉડી ગયો.
તો ચાલો હવે આપણે ટ્રેન નીકળી ગઈ છે, તો હવે ચાલુ થઈ ગઈ છે. એક અડધો મિનિટ પણ ઊભી નથી રહેતી અહીંયા. તો અહીંયાથી નીકળી ગઈ છે. હવે આગળ આગળ જઈને બતાવું તમને. હવે નેક્સ્ટ સ્ટોપ આવશે, જવાનું છે આપણે, ઉતરવાનું છે, મીરા રોડ આવશે હવે, પછી આગળ જઈને બતાવું તમને.
એટલું ના દેખાય દૂર ત્યાં ઊભા રહે ને.
મીરા રોડ, મીરા રોડ આવવાનું છે. ચલો
મારી પર બ્લુ સલવાર સેમ આવી તડકામાં છે ને ખાલી ટાંગા દે.
Next station,
at least grey pant તો મળી.
Please do not lean out of the running train.
હા, તેને કાંઈ બહાર નથી લેવા દે, તેને કોઈ વસ્તુ નથી લેવાની.
Please do not lean out of the running train.
પણ એ હોવું જોઈએ કે આપણે યાદ આવવું જોઈએ.
મિતાનભાઈ શું જોવો છો?
તમને લોકો
મિતાન હજુ ટ્રેન જાય છે જો. મિતાનભાઈ ટ્રેનમાં બેસી ગયા છે, બારીએ બેઠા બેઠા જોવે છે. એને બારીએ બેસવા. ટ્રેન આવી છે, ફૂલ ટ્રાફિક ચડવામાં અત્યારે. આમાં આ લેડીઝ ટ્રેન છે, લેડીઝ ડબ્બો છે, ફૂલમ ફૂલ ટ્રાફિક. અમે લોકો ઉતરી ગયા છે અહીંયા નાલાસોપારા. અત્યારે આ ટ્રેનમાંથી અમે નથી ઉતર્યા, બીજી ટ્રેનમાંથી ઉતર્યા, પણ આમાં તો ટ્રાફિક તો ફૂલ જ છે. તો હવે અમે લોકો જાય છે દીપુ કાકાની ઘરે, ત્યાંથી પછી ગાડી લઈને જવાના છે વિરાર. ચાલો ત્યાં મળીએ પછી આગળ. મિતાંશભાઈ હોર્સ, તારે હોર્સમાં બેસવું છે?
હોર્સ હાય કર, હોર્સ ને હાય કર.
જો હાય કે તો
હાય
મિતાંશભાઈ અસલી હોર્સ તારે આપણે ઘરે છે ને પ્લાસ્ટિકનો હોર્સ, આજો અસલી હોર્સ અહીંયા છે.
બાય કર દે, બાય
તો મિતાંશભાઈ હોર્સને આજે જોયો. ચલો બાય કર દે. જો અહીંયા કબૂતર જો કેટલા બધી છે,
ગજરાજ કર દે, બાય ગજરાજ.
જો અહીંયા કબૂતર ખાનામાં કબૂતર જો કેટલા બધી છે.
કાકાની દુકાને અમે આવી ગયા છીએ ભાઈ. હા હા હા, આવી ગયા છે. મામા કેમ છો? મજામાં? મામા બેઠા છે. મામા જાય અહીંયા,
લેવાનું છે લઈ લે.
મામા બેઠા છે અહીંયા અમારે. અરે કાંઈ ટેન્શન નહીં લેવાનું. હું મામા
નહીં લેવાનો, મામા બેઠા છે.
મામા બેઠા છે અહીંયા. કહું તો મામા ઊભા પણ થઈ જાય. મામાને કહું તો ઊભા થઈ જાય ને બે પણ જાય. હા, તો દીપુ કાકાની દુકાને આવી ગયા છે અમે લોકો અત્યારે. અહીંયા બધા બે ગયા છે. મિતાશભાઈ પાણી પીવે છે. વની કાકી, હેપી બર્થડે, જય માતાજી. કેમ છો? મજામાં? હા, દાદર વાળા.
ઢાંકણું હોય તે પી લે.
હા, તો બસ અમે લોકો આવી ગયા છે હવે દીપક કાકાની દુકાને. તો જવાનું છે આપણે, તો પછી મળીએ.
જય માતાજી, જય માતાજી બધા મિત્રોને, જય માતાજી દીપકભાઈ.
દીપકભાઈ
અરે નવા નવા કપડા.
ચેતનભાઈ પણ છે અહીંયા ઊભા છે ભાઈ, ચેતનભાઈ ગઢવી.
મીઠું.
બે ગયા છે અમે દીપક કાકાની ગાડીમાં આવી ગયા છે અત્યારે. તો હવે જઈએ છીએ અમે વિરાર. તો અમારે મેડમ વનિકાકી, મેડમ મિતાંશભાઈ અને આરતી ને બધા બેઠા છે, દીપકભાઈ ને બધા બેઠા છે. હવે જઈએ છે વિરાર અમે લોકો ગાડી લઈને. દીપક કાકા અહીંયા બેઠા છે, ગાડી ચલાવે છે. અને સામે મસ્ત પૈકી ડુંગરો છે. જો સામે આપણે જુનાગઢનો ડુંગરો હોય ને એવો ડુંગરો લાગે છે. આ જબરદસ્ત છે, પણ તડકો બહુ જ છે એટલે જબરદસ્ત ગરમી અને જબરદસ્ત તડકાની વચ્ચે અમે લોકો નીકળી ગયા છે વિરાર જવા માટે. અને આ લોકો બધા એકદમ ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈને અત્યારે આવ્યા છે. તો અત્યારે જવા ટાણે તો એકદમ મસ્ત તમને લાગે, ફ્રેશ જ હોય. પછી આવવા ટાણે ખબર નહીં. મિતાંશભાઈ બેઠા છે. મિતાંશભાઈ કેમ છો? મજામાં?
મજામાં.
મોજમાં મોજમાં ભાઈ. હાલો,
આવા ટાણે તો હજી અમે
તો ટેન્શન નહીં. હાલો, જય માતાજી, મળીએ ને આગળ જઈને પછી. આગળની રિક્ષામાં જાય છે દિવ્યા ને એ લોકો, અને અમે લોકો પાછળ છે ગાડી લઈને, અને અમારી પાછળ ચેતનભાઈ ને એ લોકો બાઇક લઈને છે. તો અમે બધા જાય જ છે હવે આશ્રમમાં.
આયા છે સામે.
હા, અહીંયા સામે છે, જો રહ્યું, આવી ગયું. હા, તો હવે આવી ગયું છે, ધીરે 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 આવી જાય છે. બસ.
આ ગયા, આ ગયા, આશ્રમ આ ગયા, આ ગયા. અહીંથી રાઈટ મારવાનું છે. આ લેફ્ટ રન એક જાય છે રોડ આ સાઈડમાં અને અહીંથી રાઈટમાં આવે છે. એ અહીંયા હીડે જ રાખવાનું છે. અહીં છાયો છે ને ત્યાં, અહીંયા. હા, ત્યાં આગળ જવા દે એકદમ.
ભલે પર રાખી દઈએ ને.
અહીંયા આવી ગયું છે આશ્રમ. અહીંયા રાખી દે લેફ્ટમાં, બસ. ચાલો, તો આવી ગયા છે. ડોગી બાંધેલો છે.
બંધ કરું.
હા, હવે આ લોકો ઉતરે છે, ધીરે ધીરે ઉતરો. ડોગી પણ બાંધેલો છે, ધ્યાન રાખીને ઉતરજો. ચાલો, પહોંચી ગયા છે. ચાલો, જય માતાજી.